સુરતના વરાછા LH road પર આવેલ વર્ષા સોસાયટીમાં એક જર્જરિત મકાન ધરાશાય થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સુરતમાં સોમવારથી વરસાદી માહોલ જામ્યો છે. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ વર્ષા વિભાગ 1માં મોટી દુર્ઘટના બની હતી. વર્ષા વિભાગ 1માં મકાન ધરાશાય થયું હતું. જૂનવાણી મકાન અચાનક ધરાશાય થતા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. મકાન અતિ જર્જરિત હોવાથી મકાન માલિકને આજુબાજુના રહીશોએ મકાન જૂનવાણી હોવાથી આજુબાજુના રહીશોએ મકાન માલિકને રજૂઆત કરી હતી, છતાં પણ મકાન માલિક દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. ત્યારે ગઈકાલે સાંજે ભારે પવન અને વરસાદ વરસતા મકાન ધરાશાય થયું હોવાનું લાગી રહ્યું છે. મકાન ધરાશાય થયું ત્યારે સદનસીબે ઘરમાં પરિવાર હાજર ન હતો, જેથી કોઈ મોટી દુર્ઘટના થઈ નથી. પરંતુ મકાન ધરાશાય થતા આજુબાજુના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.
હું આ વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર છું અને આ સોસાયટીનો પણ પ્રમુખ છું. મારું નામ છે ભરતભાઈ મોનાભાઈ વઘાસિયા. ના, એ લોકો રિપેરિંગ કંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે. ઘટના તો ગંભીર છે અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ. પહેલી વસ્તુ એ છે. બેદરકારી તો મકાન માલિકની કહી શકાય, બાકી કોની કહેવાય?
Bureau report, S24 news, Surat.